લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અગિયાર જુલાઈના ઉપલેટા પંથકમાં મેઘરાજાની સટાસટી બોલી રહી છે, ત્યારે મારી સ્ક્રીનમાં જે દ્રશ્યો છે તે ઉપલેટાના ભાયાવદર પંથકના છે, જ્યાં મેઘરાજાએ રીતસરની ધબધબાટી બોલાવી છે અને ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે ખેતરોના પારા બંધારો તોડી અને પાણી નીકળી ગયા. તે પ્રકારનો ભારે વરસાદ આજે ઉપલેટાના ભાયાવદર પંથકમાં પડ્યો છે. તો ઉપલેટા પંથક પણ જળબંબાકાર થયું છે. ઉપલેટા પંથકમાં પણ આજે જોરદાર વરસાદ પડ્યો છે. તો અત્યારના દ્રશ્યો જુનાગઢ જિલ્લાના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જુનાગઢમાં પણ વહેલી સવારે સારો વરસાદ જોવા મળ્યો હતો, ત્યારે ઉપલેટા પંથકના અત્યારે ભાયાવદર ગામના દ્રશ્યો સ્ક્રીનમાં જોઈ રહ્યા છો. પાણી પાણી કરી દીધું છે, જોરદાર વરસાદ પડ્યો છે. તો આ સહિત આજે રાજ્યના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરત આજુબાજુના વિસ્તારોમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ બંધાયેલો જોવા મળી રહ્યો છે અને સુરતમાં પણ વહેલી સવારથી સારો એવો વરસાદ જોવા મળ્યો છે. આભાર.